EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભીલ આદિવાસી સમાજમાં બેન દીકરીઓનું દહેજ પ્રથમ નાબૂદ કરવી હશે તો ભગત સમાજ પ્રથમ સુધરશે તો જ સમાજ સુધરશેનો વિડીયો ગરબાડા તાલુકામાંથી વાયરલ થયો. મળતી માહિતી મુજબ ગરબાડા તાલુકાના ભીલ સમાજ પંચ દ્વારા શિવ મંદિર દેવતા મંદિર ખાતેથી ગુરુ અને છેલાઓનો હુંકાર જોવા મળ્યો હતો અને કેવી રીતે કયા નિયમોને આધીન લગ્ન ના કરવા તેની વિસ્તૃત જાણકારી આપી હતી અને તમામ ભગત સમાજે આ બીડું ઝડપી અને ગામડે ગામડે જઈને પ્રચારના માધ્યમથી જાણકારી આપી સમાજને ભગત સમાજ દ્વારા ઉપર લાવવાના પ્રયાસો કરવા દેવધા મંદિરના ગુરુ મહારાજ અને શિષ્યો દ્વારા રણટંકાર કરાયાનો વિડીયો વાયરલ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં મહિલાઓ અને ભક્તો ઉમટી પડ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, i7 news Gujarati, Dahod.
જ્યાં સુધી આપણી સમાજની અંદર ભગત નહીં સુધરે ત્યાં સુધી જગત સુધરે નહીં. જિંદગીની અંદર ભગત સુધરશે તો જ જગત સુધરશે. એટલે આ સમાજને સુખી કરવા માટે આપણા ઉપર જવાબદારી છે અને એટલા માટે મહારાજશ્રીએ આપણને એક યાદી બનાવી આપી છે કે ભક્ત સમાજનું લગ્ન બંધારણ છે. શું નામ છે? ભક્ત સમાજનું લગ્ન બંધારણ. આપણે કઈ ફળીએ ફળીએ માણસે માણસે લગ્નનું બંધારણ બનાવી રહ્યા છે અને જેના કારણે આપણો સમાજ દુઃખી છે. તો પહેલો મુદ્દો છે કે આપણે આપણા દીકરા દીકરીનું લગ્ન કરીશું તો એકે રૂપિયો દહેજ લેવાનો નથી. આ મહારાજનો આદેશ છે. તાલીથી વધાવી લઈએ આપણે. ગુરુ મહારાજનો શું આદેશ છે? આપણે આપણા ખૂનનો એક પણ પૈસો લેવાનો નથી. અને છેલ્લા પ્રવચનની અંદર મહારાજશ્રીએ આદેશ કર્યો છે કે જે માણસ ખૂન વેચે મારો ભગત નથી. તો આપણે આપણા ગુરુજીની મર્યાદાનું પૂર્ણ પાલન કરવાનું છે, ગુરુજીના વચનનું પૂર્ણ પાલન કરવાનું છે. પરંતુ જે ભાઈ ભક્તોની પરિસ્થિતિ અતિ નબળી હોય, બિલકુલ ગરીબ પરિસ્થિતિ હોય, તો લગ્નની અંદર એને લગ્ન માટે 51,000 નો ખર્ચ લેવાનો છે. કેટલો ખર્ચ લેવાનો છે? 51,000. આ દરેક ભક્તો ભાઈ બહેનો યાદ રાખે. આના ઉપરાંત આપણે જુદા જુદા પ્રકારના ગામના દાપા લઈએ છીએ. કોઈ પણ પ્રકારના દાપાને અંદર જોડવાના નથી, પણ ગામનું મેન દાપુ એ 2100 રૂપિયા લેવાનું છે. બીજું છે તમામ પ્રકારના લગતિયા જ્યાં જ્યાં આપણે વધાવીએ ત્યાં ત્યાં આપણે 500, 1000, 2000, 5000 મરજી મુજબ વધામણાને લઈએ છીએ. આ બધા જ પ્રકારના લગતિયા ના ટોટલ 1100 રૂપિયા લેવાના છે. ભાંગેર વાળો છે ને મન મરજીથી લે છે 20,000, 10,000, 30,000. અહીંયા લાડા પક્ષથી 3,000 અને કન્યા પક્ષથી 2,000, એમ કરીને ભાંગેરિયાને 5,000 રૂપિયા આપવાના છે. આ બેટા એમાંથી જેટલા બી ભાંગેરિયા હશે તો તમારે બી 5,000 લેવાના છે. કઈ ક્યાંય ઝઘડો ઘાલતા નહીં, મહારાજશ્રીએ કીધું એમ. કેટલા લેવાના છે? 5,000. પેલો તમકાતા રહેજો, પેલી બાજુથી અવાજ નથી આવતો. હા, હવે રહી વાત ચાંદીની. ચાંદી આપણે 750 ગ્રામ લેવાની છે, 1 કિલોમાં 250 ગ્રામ ઓછી. કેમ તો કે સોનીને પાળવાનો નથી. સોનું 10 ગ્રામ 1 તોલું લેવાનું છે. એની અંદર કાનની બુટ્ટી અને આપણે નાકની સુની એટલી જ વસ્તુ દીકરીને સોનાની પહેરાવાની છે. હવે આપણે ટોળા ટોળા ઉપડી જઈએ છીએ હગાઈ કરવા. આખા ગામના નાના છોકરાને સમાઈને એમ ને એ પાછો માંદા પૈડાના પેલા જીબડા હોય તે પલટી માર દે, પછી આ ને તે બધું થાય. એટલા માટે આપણે આખું ગામ નથી જવાનું. સગાઈમાં 10 થી 15 માણસોએ જવાનું છે. આ મહારાજશ્રીનો આદેશને હું તમારી સામે વાંચન કરું છું, યાદ રાખજો બરોબર. ગાંટા માંગણીમાં પણ 5 થી 7 માણસોએ જવાનું. જાનની અંદર ફળિયાવાઈ લોકોએ જવાનું છે. આખું ગામ 500, 1000, 20, 40, 50 ઉજર કરવાની નહીં. બને એટલા ઓછા માણસોએ જાનમાં જવાનું, એટલે આપણો ખર્ચો બચી જાય. હવે ખતરાવાળી બાબત મહારાજે આ લેખી છે. હયાત પત્ની હોય અને જો બીજી પત્ની લઈ આવે તો રૂપિયા 5 લાખનો દંડ છોકરી પક્ષને આપવાનો થશે. એક પત્ની હોય તો પછી આપણા લોકો ઘોર કળિયુગ છે, એટલે શું કરે, આટલી હસ્તી એટલે હજુ થોડાક પૈસા પડ્યા છે એમ કરીને પાછો બીજું પગલું જો ગલત ભરે તો ગુરુજીનો આદેશ છે કે છોકરી પક્ષની પંચ એમની પાસેથી 5 લાખ રૂપિયા દંડ જમા લેશે, એ પંચ નિર્ણય કરશે. કન્યાદાન મર્યાદિત પ્રમાણમાં આપવાનું. આપણી સગવડ નહીં હોય તો નહીં આપવાનું. આપણી દીકરી કામ કરીને કન્યાદાન લઈ લેશે, એટલે તમારે સામેવાળા પાસેથી ઠોકીને રૂપિયા લઈને તિજોરીઓના શું કહેવાય ટેમ્પા ભરી આપવાને એવું કરવાનું નથી. 5 જોડે થાળી વાટકી ગિલાસ જેટલું સાધારણ આપી દેવાનું. એટલે કન્યાદાનમાં કોઈ ખર્ચો કરવાનો નથી. બહેનો તમે બરોબર યાદ રાખજો, જો તમે સુધરી ગયા તો ભાઈને સુધર્યા વગર છૂટકો જ નથી. ભક્તાની સુધરી ગુરુ મહારાજે કીધું એમ તો ભગતને સુધર્યા વગર છૂટકો જ નથી. અને જો કન્યાદાન આપવું હોય તો રોકડા આપવાના, 50, 100, 500 જે બી હોય. ડીજે બિલકુલ બંધ. ઘણી જગ્યાએ એવું થાય છે કે આપણા ભગતો બી ડીજેમાં પડી પડી નાચતા હોય, એ લગભગ આપણને શોભા દેતો નથી. નાચે એનોય વાંધો નહીં, ખૂબ મજા આવે, પણ એનો ઘણો ખર્ચો થાય છે. 40-50 હજાર રૂપિયા આપણે બિનજરૂરી આપવા પડે છે. એટલે આપણે ડીજે લાવવાનું નહીં. આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે ઢોલકી માંદળાથી જેમ જૂના લગ્ન કરતા હતા એ પ્રમાણે આપણે આપણે લગ્નો કરવાના છે. કોઈ પણ કુંવારી છોકરી કુંવારા છોકરાને જો જતી રહે આપણા સમાજ મુજબ, તો જેમ ઉપરનું છે ને એ પ્રમાણે જ ન્યાવ કરવાનો છે, નવું કરવાનું નહીં. આપણે તો બે રિવાજ છે, લગ્ન કરે તો 2 લાખ, પણ ઉધાર જાય તો પાછા 8 લાખ 10 લાખ થી ચાલુ કરે. સાચી વાત છે કે નહીં? લગ્ન કરો કે આપણા સમાજની અંદર ઉદાર જાઓ, એકનો એક હિસાબ કિતાબ. આવો મહારાજશ્રીનો આદેશ છે. કોનો આદેશ છે? મહારાજશ્રીનો આદેશ છે.
અને છોકરા છોકરીના કઈ બી લફરા થાય તો ગામની પંચમાં નીપટી લેવાનું. હવે છેલ્લો મુદ્દો છે, પરણેલ પુરુષ કોઈ વ્યાજબી કારણ વગર કુંવારી છોકરીને જો પત્ની તરીકે લઈ આવે તો 11 લાખ રૂપિયા એને દંડ કરવાનો છે. આ લગ્ન કરેલા હોય, ઘણા ડ્રાઈવરો એવા એવા હોય તો ઓછી ઉંમરની છોકરીને ભગાડી લઈ જાય છે, તો કેટલો દંડ? 11 લાખ, કારણ કે એને ગંભીર ગુનો કર્યો છે. મહારાજશ્રીએ છેલ્લું એક વાક્ય લખ્યું છે, જે ઘરમાં દીકરી, માતા અને વડીલોનું સન્માન નથી તે ઘર નહીં પણ શમશાન છે. આજ સુધી આપણે બધા શમશાનની અંદર એવા ટેવાઈ ગયા છે. હવે શમશાનમાં.